ભારત સરકારે માલદીવ્સના હાઈ કમિશનરને કર્યા સસ્પેન્ડ. Is my ટ્રીપે માલદીવ્સનું ફ્લાઇટ બુકિંગ કર્યું બંધ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌર મિશન આદિત્ય L1ની સફળતા માટે વૈજ્ઞાનિકોના કર્યા વખાણ, તેમજ ભારતીય નૌસેનાની બહાદુરી અને સાહસિક સિદ્ધિની કરી પ્રશંસા. કાકા પર અજીતે કટાક્ષ કરતા કહ્યું, અમુક લોકો 80 વર્ષના હોવા છતાં નિવૃત્ત થવા નથી માંગતા. મનોજ જરાંગેને પણ આડકતરી રીતે આપી ચેતવણી. ધારાસભ્ય અજય યાદવે કહ્યું, રામભક્તો પર ભારત કરાવશે વિસ્ફોટ. કરદાતાઓની મહેનતના પૈસાથી બનાવાયું મંદિર. પ્રધાનમંત્રી 8થી 10 જાન્યુઆરી દરમિયાન ગુજરાતની લેશે મુલાકાત, તેમજ ટોચની વૈશ્વિક કંપનીઓના સીઈઓ સાથે કરશે બેઠક. સમર્થનમાં આવ્યા બોલિવૂડ સેલેબ્સ. અક્ષયે કહ્યું, આ નફરત શા માટે સહન કરવી? સલમાન, શ્રદ્ધા પણ ઉતર્યા સપોર્ટમાં. સાઉથના સુપરસ્ટાર ધનુષની આગામી ફિલ્મ કેપ્ટન મિલરનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. આ ફિલ્મ 12મી જાન્યુઆરીએ વિશ્વભરમાં થશે રિલીઝ. અયોધ્યાથી મોકલવામાં આવ્યો હતો આ કળશ. માર્તંડ સૂર્ય મંદિરમાં 30 વર્ષ બાદ થશે હવન. પંડ્યા, સૂર્યા અને ગાયકવાડ ટીમમાંથી બહાર. અફઘાનિસ્તાન સામેની સિરીઝ માટે ટીમ થઈ જાહેર. શેરબજારમાં જોવા મળી રહ્યો છે ઉછાળો. સેન્સેક્સ 87 પોઈન્ટ અને નિફ્ટી 37 પોઈન્ટના વધારા સાથે જોવા મળ્યું.